થરાદના ભાપડી ગામનો 55 વર્ષીય આધેડને બનાસકાંઠા એસ.ઓ.જી પોલીસે અફીણ સાથે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. થરાદના ભાપડી ગામે અફીણ વેચાતું હોવાની બનાસકાંઠા એસઓજી પોલીસને બાતમી મળી હતી. આથી ભાપડી ગામે સીમમાં પસાર થતી મુખ્ય નર્મદા નહેરના પુલ ઉપર એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી, ત્યારે સામેથી આવી રહેલી GJ 08 BH 7427 નંબરની થાર ડીઆઈ ગાડીને રોકવાનો ઇશારો કરતા ગાડીના ચાલકે પોતાની ગાડી ભડોદર તરફ વગાડી મૂકતા એસઓજી પોલીસે તેઓની બ્રેઝા ગાડી સાથે પીછો કરી ભડોદર ત્રણ રસ્તા પાસે થાર ગાડીને કોર્ડન કરી રોકાવી લીધી હતી અને ગાડીમાં તપાસ કરતા ગાડીના ગિયર બોક્સ તેમજ હેડ બ્રેક પાસેથી એક થેલી મળી આવી હતી, જે થેલીમાં તપાસ કરતા 954 ગ્રામ અફીણ મળી આવ્યું હતું. ત્યારે બનાસકાંઠા એસઓજી પોલીસે દેવસીભાઈ કેરાભાઈ ઉર્ફે કેશારાભાઈ રબારી, રહેવાસી ભાપડીવાળાની ગાડી સહિત 1,29,980ના કુલ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. તેમજ રામાભાઈ મશરૂભાઈ રબારી, રહેવાસી પિલુડા, તાલુકો થરાદ એમ કુલ બે સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
થરાદ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એનડીપીએસનો ગુનો દાખલ થયેલ છે. એની હકીકત એવી છે કે બનાસકાંઠા અમારી એસઓજીની જે ટીમ છે એમને હકીકત મળેલી કે દેવસીભાઈ રબારી છે એ ભાપડી ગામનો છે અને એ ચરસ બહારથી લઈ આવી, અફીણ બહારથી લઈ આવીને ધંધો કરે છે. તેથી તેની વોચમાં રાખેલ અને તે દરમિયાન એમની ગાડીમાંથી અમને અફીણ મળી આવેલ છે. 954 ગ્રામ જેટલું અફીણ છે. કુલ 1,29,000નો મુદ્દામાલ કબજે કરેલ છે અને હાલ એની તપાસ પણ અમે વાવના પીએસઆઈ પાસે સોંપેલ છે અને આ બાબતમાં ઊંડાણપૂર્વક તપાસ થશે. અમને એવી માહિતી મળેલી કે આ દેવસીભાઈ રબારી જે ભાપડી ગામનો છે એ ઘણા સમયથી આવો ધંધો કરે છે, પરંતુ આ વખતે પણ છટકી જવાની કોશિશમાં હતો, પરંતુ પોલીસે કોર્ડન કરીને તેને ઝડપી લીધેલ છે અને તે અત્યારે હાલ અમારી કસ્ટડીમાં છે. એના રિમાન્ડ અને આગળની કાર્યવાહી થશે અને બીજા એક રબારીનું નામ ખુલે છે એની પણ અત્યારે પોલીસ તપાસ કરશે.